વર્ષ 2022માં ભ્રષ્ટાચાર અને અપ્રમાણસર મિલકત ભેગી કરવા બાબતે પોલીસ વિભાગના ડીવાયએસપીની ફરજ ઉપરથી નિવૃત્ત થયેલા જે જે મેવાડા સામે ફરિયાદ નોંધાઈ હતી. જે તે સમય મિલકતની કિંમત 150 કરોડની હતી, પરંતુ જો વર્તમાન સમયે મિલકતની કિંમત જોઈએ તો નવી જંત્રી મુજબ અને બજાર ભાવ પ્રમાણે 1700 કરોડ રૂપિયા થવા જાય છે. હવે આ મિલકત જે જે મેવાડા કોઈને વેચી ન દે કે અન્ય કોઈ પ્રકારે પુરાવાઓ સાથે ચેડા ન કરે તે માટે મોડાસા ડિસ્ટ્રિક્ટ કોર્ટે મિલકત જપ્ત કરવાનો હુકમ કર્યો છે.
2022ના અંદર મેં મોડાસા કોર્ટના અંદર નિવૃત્ત ડીવાયએસપી જે જે મેવાડા વિરુદ્ધ ભ્રષ્ટાચારની ફરિયાદ આપી હતી. જે જે મેવાડા તે સમય છે અને પોતે અધિકારી હતા, પીએસઆઈથી ડીવાયએસપી સુધી નોકરી કરી. તે દરમિયાન તે લોકોએ ભ્રષ્ટાચાર આચરી અપ્રમાણસર મિલકતો વસાવી હતી. એ મિલકતોની મેં કોર્ટમાં ફરિયાદ કરી ત્યારે 300 કરોડની વેલ્યુએશન મેં કાઢી હતી. જે તે સમય જતાં નવી જંત્રી આવતા એની બજાર વેલ્યુએશન 1700 કરોડ રૂપિયા થાય અને આ અંગે એસીબીના નામદાર કોર્ટે તપાસ સોંપી હતી. પણ એસીબી આમની સામે એક્શન લેતી નથી. કોર્ટમાં રિપોર્ટ મોકલ્યો હતો, મંજૂરી મળે તો કાર્યવાહી થાય. અને એ જ રિપોર્ટના અંદર એ બાજુ એવું લખેલું હતું કે ભાઈ ગૃહ વિભાગ તરફથી તપાસ મળી હતી, પણ વડી કચેરી રિપોર્ટ કર્યો, હાલ તપાસ પેન્ડિંગ છે એમ કરીને ગુનો દાખલ ન કરતી હોય, કાર્યવાહી કરતી હોય. પ્રોપર્ટી એકદમ વિપુલ પ્રમાણમાં હોય એટલે કોર્ટે ગંભીરતા જોતા પ્રોપર્ટી જપ્ત થાય એ અંગેનું હુકમ કરેલો છે અને એ હુકમના કામે મારા તમામ પ્રોપર્ટી મિલકત સોગંદનામા સહિત નામદાર કોર્ટમાં જાહેર કરવાની છે. મૂળ ફરિયાદમાં લખેલી છે, ફરીથી એક વખત જાહેર કરવાની છે. ત્યારબાદ સમગ્ર મિલકત જપ્તીની કાર્યવાહી કોર્ટ દ્વારા શરૂ થાય.